વડોદરા શહેર પીસીબી પોલીસે ઘરફોડ ચોરી, ધાડ તેમજ પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ બે ઈસમની પાસા હેઠળ અટકાયત કરીને રાજકોટ તેમજ ભુજ ખાતેની જેલમાં મોકલી આપ્યા હતા. વડોદરા શહેર પીસીબી પોલીસે બે માથાભારે ઈસમોની અટકાયત કરી પાસાની કામગીરી કરી હતી. પહેલા આરોપી અંગે વાત કરીએ તો ખોડિયારનગર પાસે આવેલ ડીમાર્ટ નજીક આવેલ ભાથીજીનગરમાં રહેતો ચંદનસિંહ દયાશંકર રાજપૂતે ખોડિયારનગર પાંજરાપોળ પાસે આવેલ પેટ્રોલ પંપ ખાતે પેટ્રોલ પુરાવવા ગયા બાદ એક વ્યક્તિ સાથે બોલાચાલી કરી ઝઘડો કર્યો હતો. અને ઝઘડા દરમિયાન પંપના કર્મચારીઓએ મધ્યસ્થી કરીને ગાળો નહીં બોલવાની વાત કરતા માથાભારે ચંદને તેના 20થી 25 જેટલા માણસોને બોલાવીને તલવાર અને પ્લાસ્ટિકના પાઇપો સાથે મારામારી કરી હતી અને પેટ્રોલ પંપના વકરાના 80થી 90 હજારની લૂંટ ચલાવી હતી. આ મારામારી દરમિયાન ફરિયાદીના ગળામાં ગંભીર ઇજા પહોંચાડી હતી. સાથે સાથે પેટ્રોલ પંપ પર પણ તોડફોડ કરીને નુકસાન પહોંચાડ્યું હતું એવી ફરિયાદ હરણી પોલીસ મથકમાં નોંધાવા પામી હતી. આ ઇસમ વિરુદ્ધ ગોરવા પોલીસ મથકે પણ મકાનમાંથી 50,000ની ઘરફોડ ચોરી અને મકાન બહાર પાર્ક કરેલ ફોર વ્હીકલની ઉઠાંતરી કરી હતી. ગોરવા પોલીસે 45,000ની ફોર વ્હીલર કાર મળીને 95,000ની ચોરી કર્યાનો ગુનો નોંધ્યો હતો. આ ઇસમ સામે ચોરી કરીને ગુનાખોરી આચરતો હોવાની માહિતી સામે આવી છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણીમાં બંધકરૂપ નીવડતા આવા ઇસમ ચંદનસિંહ રાજપૂતને પાસા વોરંટની બજવણી કરીને રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી અપાયો હતો. આ સાથે મકરપુરામાં 2, પાણીગેટમાં 3, વાડીમાં 2, ગાંધીનગર ઇન્ફોસિટી પોલીસ મથકે 1 અને પાદરા પોલીસ મથકે 1 મળી કુલ 9 જેટલા પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ સંદીપ ઉર્ફે પુઠ્ઠો રાજુભાઈ રાજપૂત, રહેવાસી બાબુભાઈની ચાલ, યમુના મિલ પાસે, ડભોઈ રોડની પણ પાસા હેઠળ અટકાયત કરી ભુજ મધ્યસ્થ જેલમાં મોકલી આપવામાં આવ્યો હતો.